નમસ્કાર, જય મિત્રો, market weekly update episode number સુડતાલીસમાં આપ સૌનું સ્વાગત છે. દર શુક્રવારે સાંજે આપણે છ કલાકે હાજર થઈ ગયા છે. આખા વીકમાં માર્કેટમાં શું ઘટના બની અને આવતા વીકમાં માર્કેટમાં શું આઉટલુક રહેશે તેની પર ચર્ચા કરવા માટે. મારો અવાજ તમારા સુધી આવે છે કે નહીં, કોઈ મને યસ ઓર નોમાં આન્સર આપે, ત્યારબાદ આપણે સેશનની શરૂઆત કરીએ. તો મિત્રો, આખા વીકમાં માર્કેટમાં ભારે વેચવાલી રહી. આજનો દિવસ છોડીને તમામ ત્રણે ત્રણ દિવસ માર્કેટમાં રેડ ઝોનમાં જ કામકાજ થયું. આજે પણ ઓલમોસ્ટ રેડ ઝોનમાં જ કામકાજ થયું હતું. તો મિત્રો, સોમવારના દિવસે એટલે કે ત્રણ નવેમ્બર માર્કેટમાં નેગેટિવ ઓપનિંગ થયું હતું. પચીસ હજાર છસો છન્નું એટલે ગયા વીકનું જે લેવલ હતું તેને બાવીસ પોઈન્ટ માઇનસ કરી અને નિફ્ટી ઓપન થયો હતો. ત્યારબાદ આખા વીકમાં નિફ્ટીએ તેના મહત્વપૂર્ણ સપોર્ટ બ્રેક કરીને રોજે રોજ એના સપોર્ટની નીચે જ ક્લોઝિંગ આપ્યું. ઇવન આજના દિવસે પણ બજારે ટ્રાય કર્યો કે બજાર ઉપર તરફ કોશિશ કરે, પરંતુ આજના દિવસમાં પણ આપણે જોઈએ તો બજારે એનું મહત્વનું લેવલ બ્રેક કરીને ટ્રેડ કર્યું. તો આવતા વીકમાં શું ઇન્ડિકેશન રહેશે અને આ વીકમાં ગોલ્ડ, ક્રૂડ, વોલેટિલિટી ઇન્ડેક્સ અને ડોલરમાં શું મુવમેન્ટ રહી તેની પર આપણે ડિટેલમાં ચર્ચા કરીએ. એ પહેલાં આપણે જોઈએ કે કેમ આ ઘટના બની. તો મિત્રો, આપણને ખબર જ છે કે હાલમાં આપણા ભારતીય શેર બજારમાં રિઝલ્ટ સિઝન ચાલી રહી છે. તો આ રિઝલ્ટ સિઝન જે ચાલે છે મિત્રો, એમાં મોટાભાગની જે લાર્જ કેપ કંપનીઓ છે તેમના રિઝલ્ટ જેવા પાસ થઈ ગયા ત્યારબાદ મિડ કેપ કંપનીઓના અને સ્મોલ કેપ કંપનીઓના રિઝલ્ટ આવવાની શરૂઆત થઈ. તો જેમ જેમ એ રિઝલ્ટ સિઝન આગળ વધી રહી છે તેમ તેમ અમુક અમુક કંપનીઓના જે રિઝલ્ટ છે એ એઝ પર એક્સપેક્ટેશન નથી આવી રહ્યા. જેમ કે હીરો મોટોકોર્પનું જે રિઝલ્ટ આવ્યું તેમાં તેમના વેચાણમાં સાત ટકાનો ઘટાડો થયો. આપણે બીજી જે ઓટો કંપનીઓ છે તેમના નંબરની વાત કરું મિત્રો, તો તમામમાં આપણે પોઝિટિવ ટુ ફ્લેટ જોયું છે, પરંતુ હીરો મોટોકોર્પે જે રિઝલ્ટ આપ્યું તેને કારણે બજારને બહુ મોટી નિરાશા હાથમાં મળી અને તે પણ એક મોટું કારણ હતું કે ઓટો સેક્ટરમાં એકમાત્ર દિગ્ગજ કંપની જે છે જેણે ખરાબ રિઝલ્ટ પ્રેઝન્ટ કર્યા. ત્યારબાદ કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી કંપનીઓના જે રિઝલ્ટ આવ્યા, એટલે કે એસી અને એસી ઇક્વિપમેન્ટ રિલેટેડ જે પણ આઇટમ છે તેમના રિઝલ્ટ પણ બિલો the average આવ્યા. એટલે આ પણ એક ઇન્ડિકેશન હતું બજારને નીચે જવા પાછળ.
તો મિત્રો, જે નંબરની વાત કરું છું મિત્રો, જે ઓટો સેલ્સના જે આયા છે આંકડા, તેમાં ટાટા મોટર્સ એકસઠ હજાર કરોડ એકસઠ હજાર એકસો ચોત્રીસ યુનિટનું વેચાણ કર્યું છે, જે પાછલા વર્ષના કમ્પેરમાં સત્યાવીસ ટકાનો વધારો દર્શાવે છે. તેની સામે એમએનએમ એમએનએમને જે યુનિટનું સેલિંગ છે એ એકોતેર હજાર છસો ને ચોવીસ છે, તેમાં પણ એકત્રીસ પોઈન્ટ ચાર ટકાનો યર ઓન યર બેઝિસ પર વધારો છે. આઈસર મોટર એક પોઈન્ટ ચોવીસ લાખ યુનિટનું વેચાણ કર્યું અને તેમાં પણ આપણે જોઈએ તો તેર ટકાનો ગ્રોથ છે. મારુતિએ દસ ટકાના ગ્રોથ સાથે એક પોઈન્ટ છોતેર લાખ યુનિટનું વેચાણ કર્યું અને ટીવીએસ મોટર તેમણે પણ દસ ટકાના ગ્રોથ સાથે પાંચ પોઈન્ટ પચીસ લાખ યુનિટનું વેચાણ કર્યું. આ તમામ જે મેં આંકડા બોલ્યો મિત્રો, એ ઓક્ટોબર મહિનાના છે. તો આમાં તમામ જે કંપનીઓ છે એ લોકોએ પોઝિટિવ સેલિંગ કર્યું છે, પરંતુ હીરો મોટોકોર્પનું જે નંબર છે એ ઘણા ડિસઅપોઇન્ટ છે અને ત્યારબાદ તેમની જે કોમેન્ટ્રી આવી રિઝલ્ટમાં તે પણ ઘણી નિરાશાજનક રહી. તેને કારણે ઓટો સેક્ટર પર આ વીકમાં થોડું પ્રેશર રહ્યું. હવે પ્રેશર રહ્યું તે છતાં આપણા માર્કેટમાં અમુક પોઝિટિવ ન્યૂઝ પણ છે મિત્રો, તો તેની પર આપણે હવે ચર્ચા કરીએ. ગયા મહિને આપણે જોયું કે જીએસટી કલેક્શનનો બાદનો પહેલો મહિનો હતો, G S T two point O. G S T collection જે થયું મિત્રો, એક પોઈન્ટ છન્નું લાખ કરોડનું થયું છે. જીએસટીમાં ભારે ઘટાડો થયા બાદ પણ આપણે જોયું કે જીએસટીનું જે કલેક્શન જે છે એ યર ઓન યર બેસિસ પર ચાર પોઈન્ટ છ ટકા વધીને આવ્યું છે, જે ઇકોનોમી માટે અને માર્કેટ માટે ઘણું પોઝિટિવ સાઇન કહેવાય. આગળ આપણી ઇકોનોમીમાં જેવું હું દર વખતે તમને કહું છું કે આગલા અમુક વર્ષો કન્ઝમ્પશન ડ્રીવન આપણી ઇકોનોમી રહેવાની છે, કારણ કે જ્યારે પણ કોઈ દેશની ઇકોનોમી બાવીસો ડોલરથી બે હજાર ડોલરને પાર કરે ત્યારબાદ તે ઇકોનોમીમાં કન્ઝમ્પશન રિલેટેડ જે પણ એસેટ હોય છે તેમાં ભારે સેલિંગ થતું હોય છે અને તેમાં ભારે ડિમાન્ડ આવતી હોય છે. તો હાલમાં પણ આપણે એ જ રેન્જમાં છે. આપણે હાલમાં આપણે જોઈએ તો પાસ્ટમાં જાપાનમાં, ચીનમાં, ઇવન બ્રાઝિલ અને સાઉથ કોરિયા તમામ દેશોમાં આ થિયરી કામ કરી ચૂકી છે. તો આપણે હજી એ સ્ટેજમાં એન્ટર થયા છે. જેમ જેમ આપણી પર કેપિટા ઇન્કમ વધશે તેમ તેમ કન્ઝમ્પશન રિલેટેડ જે પણ થીમ હશે, જે પણ સેક્ટર હશે, તેમાં આગલા સમયમાં સ્થિર તેજી જોવા મળશે. સ્થિર તેજી એવું નહીં કે એકદમ તમને અચાનક તેજી જોવા મળશે, પરંતુ સ્થિર તેજીનો મતલબ એ છે કે એકવાર તેજી સ્ટાર્ટ થયા બાદ લાંબો સમય સુધી આપણને પીરિયડ જોવા મળી શકે છે. હવે તેમાં કયા સેક્ટર અને કયા શેર આવે તેના માટે તમે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ કરો, તે તમને પૂરેપૂરી માહિતી આપશે. કારણ કે હું અહીંયા તમને જે પણ માહિતી આપતો હોઉં છું મિત્રો, એ તમારા જનરલ અવેરનેસ માટે આપતો હોઉં છું. તમારે કોઈ પણ ટ્રેડ કે કોઈ પણ એક્શન લેવું હોય તો તેના માટે તમારે ફાઇનાન્શિયલ એડવાઇઝરનો એપ્રોચ કરવો જોઈએ. અન્યથા તમે અમને પણ સંપર્ક કરી શકો છો. આપેલ લિંકથી તમે અમારી સાથે જોડાઈ શકો છો. અન્યથા તમે અમને અંગતમાં સંપર્ક કરો. તમારા કોઈ પણ સવાલ હોય તો તે પણ તમે અમને પૂછી શકો છો. તો આગળ તો મેં વાત કરી કે મિત્રો, કન્ઝમ્પશન રિલેટેડ જે પણ થીમ છે તે બજારમાં સારું કામ કરી શકે છે. હવે આ તો થઈ કન્ઝમ્પશનની વાત. હું ઓવરઓલ બજારની વાત કરું છું મિત્રો, તો ઓવરઓલ બજાર રિલેટેડ આનંદ રાઠી વેલ્થનો એક રિપોર્ટ આવ્યો છે. તો એ લોકોનો જે રિપોર્ટ છે એ ઘણો ઇન્ટરેસ્ટિંગ છે. હવે તેમણે હાલના ડેટા પર કાઉન્ટ કરીને બે હજાર ત્રીસમાં નિફ્ટીનું જે પ્રોજેક્શન આપ્યું છે એ લગભગ હાલના લેવલથી બેતાળીસ હજાર લઈ અને મેક્સિમમ આપણે જોઈએ તો ચોપન હજાર સુધીનું નિફ્ટીનું પ્રોજેક્શન આપ્યું છે. તો મિનિમમ આપણે જોઈએ, હાલમાં આપણે પચીસ હજાર પાંચસોનો બેઝ પકડીએ, હાલનો આજનો જે ક્લોઝિંગ છે એ પચીસ હજાર ત્રણસો બાણું છે, તેને આપણે ક્રોસ કરીને આપણે જોઈએ, માફ કરજો, પચીસ હજાર ચારસો બાણું છે આજનું ક્લોઝિંગ, તો તેને આપણે બેઝ પકડીએ તો પણ આપણે અહીંથી પાસઠ ટકા ગ્રોથ પર બેઠા રહીશું બે હજાર ત્રીસમાં, જો આ રિપોર્ટ ફૂલફિલ થાય તો. અને જો મેક્સિમમ આઉટપુટ આવે એટલે કે ચોપન હજાર, તો આપણે અહીંથી એકસો બાર ટકા ગેઇન પર રહીશું. હવે આ તો થઈ આનંદ રાઠી વેલ્થની અને નિફ્ટીની વાત, પરંતુ આપણે જો આ આ રિટર્ન કેપ્ચર કરવું હોય તો એના માટે આપણે એક જ વસ્તુ કરવી પડે, માર્કેટમાં બન્યા રહેવું પડે. માર્કેટમાં બન્યા રહેવાની સાથે તમારે તમારા પોર્ટફોલિયોને ફિલ્ટરેશન કરવું પડે. ફિલ્ટરેશનમાં તમારે એ જોવું પડે કે તમારા કયા સેક્ટરમાં એલોકેશન છે, કયા સ્ટોક્સ તમારી પાસે પોર્ટફોલિયોમાં છે. કારણ કે અમુક વાર એવો પીરિયડ પણ આવતો હોય છે જ્યારે માર્કેટમાં સડન તેજી આવતી હોય છે, ત્યારે માર્કેટમાં તમામ શેરો તેજીથી ચાલતા હોય છે, પરંતુ જ્યારે ડાઉન ફેઝ આવતો હોય છે કે જ્યારે સ્લો ડાઉનનો ફેઝ આવતો હોય છે ત્યારે જે શેર ખરાબ પરફોર્મન્સને લીધે નહીં પરંતુ ન્યૂઝને લીધે પણ સ્લો ડાઉન થઈ જતા હોય છે, તેવા સેક્ટરને, તેવા શેરને તમારે ફિલ્ટર કરીને સાઈડમાં રાખવા જોઈએ. કારણ કે મોટા ભાગની સિચ્યુએશન એવું બનતું હોય છે કે જ્યારે બજારમાં બાઇંગનો ભાવ આવતો હોય છે કે જ્યારે બજારમાં એન્ટર થવાનો પીરિયડ આવતો હોય છે ત્યારે મોટા ભાગના ઇન્વેસ્ટરો પાસે કેશ જ નથી હોતો.
તો હજી આપણે બહુ કન્સોલિડેશનના ફેઝમાં કહી શકાય. એક્સપેક્ટેશન હતું કે બજાર માટે આ જે રિઝલ્ટ સિઝન છે એ ઘણું ખરાબ આવશે, પરંતુ આપણા જે IT sector છે અને આપણું જે બેન્કિંગ સેક્ટર છે, banking and financial B F S I segment છે, તેમના જે પણ રિઝલ્ટ આવ્યા છે મિત્રો, એ ઘણા પોઝિટિવ આવ્યા છે, એટલે બજારે એક સ્ટેન્ડ આઉટ લીધું છે. આગળ રિઝલ્ટ સિઝન આવતા સપ્તાહ સુધી ચાલશે, એટલે પંદર નવેમ્બર સુધી ચાલશે. તેમાં એફએન્ડઓ રિલેટેડ જે પણ કંપની હશે તેમના બાર તારીખ સુધી રિઝલ્ટ આવશે. ત્યારબાદ બજારમાં એકચ્યુઅલ આપણને સ્ટેટસ ખબર પડશે કે બજારમાં આગળ શું મોમેન્ટમ બને છે. અને બજારમાં તેજી ના થવા પાછળ બીજું પણ એક કારણ છે મિત્રો, કે કેટલાય સમયથી, લગભગ આપણે જોઈએ છે કે એકથી દોઢ મહિનાથી ભારત અને યુએસએની ટ્રેડ ડીલ વચ્ચે રોજે રોજ એક ન્યૂઝ આવે છે. પોઝિટિવ ન્યૂઝથી માંડીને ખરાબ ન્યૂઝ તમામ રોજે રોજ એક ન્યૂઝ આવે છે. ભારત તરફથી એક ન્યૂઝ આવે છે, આપણે સ્ટેન્ડ આઉટ લીધું છે આપણી ઇકોનોમીને બચાવવા માટે, આપણે આપણા લોકલ હિતને સચાવ સાચવવા માટે આપણે કોઈ સમાધાન નહીં કરીએ. ઇવન યુએસએ તરફથી સ્ટેટમેન્ટ આવે છે તેમના મિસ્ટર ટ્રમ્પનું કે આપણા પીએમ એમના ફ્રેન્ડ છે, એટલે એ સારી ડીલ પર આગળ વધવાની વાત ચાલે છે. પરંતુ સ્ટીલ આ બધી વાતો ખાલી મીડિયામાં આવે છે, ઓન પેપર એકચ્યુઅલમાં કોઈ પ્રોગ્રેસ થયો નથી. જે પણ પોઝિટિવ ન્યૂઝ આવે છે, સ્ટીલ આપણે અત્યારે ફિફ્ટી પ્લસ પર્સન્ટ ટેરિફનો સામનો કરી રહ્યા છે અને આંકડા એવા બતાવી રહ્યા છે મિત્રો કે ભારતનું યુએસમાં જે પણ એક્સપોર્ટ થતું હતું તેમાં ભારેખમ ઘટાડો થયો છે અને તેને કારણે જ જે ગોલ્ડની જે મુવમેન્ટ છે એમાં અચાનક વધારો થયો છે. અચાનક વધારો હું છેલ્લા એક મહિનાની વાત નથી કરી રહ્યો મિત્રો, હું છેલ્લા પાંચ છ મહિનાથી લઈને જાન્યુઆરી બે હજાર પચીસથી વાત કરી રહ્યો છું, કારણ કે ગોલ્ડમાં જે રાઇઝ થયો છે મિત્રો તે અચાનક નથી થયો, તેની પાછળ ઘણા બધા પરિબળ છે. ગોલ્ડની જે ભાવ વધારાની જે સ્ટોરી છે તેમાં ડોલરનો બહુ મહત્વપૂર્ણ રોલ છે, કેમ કે મોટા ભાગની જે ઇકોનોમી છે હવે ડી ડોલરાઇઝેશન પર કામ કરી રહી છે અને ઇવન યુએસએની ગવર્મેન્ટને પણ આની થોડીક અંદાજો આવી ગયો છે, તેને કારણે તે લોકોએ પણ થોડા અસમંજસની પરિસ્થિતિમાં છે. Still U S A market life time high પર ચાલી રહ્યું છે. તેનું કારણ શું મિત્રો? તો કારણ પર આપણે ઓલરેડી ચર્ચા કરી ચૂક્યા છે કે યુએસએની પૂરેપૂરી જે ઇકોનોમી છે તેમાં મેજર જે ટેન કંપની જે છે, મોટા ભાગની દસ કંપનીઓ છે, એ ટોટલી IT driven અને એઆઈ પર આધારિત કામ કરી રહી છે અને એઆઈ પર આધારિત કામ કરવાને કારણે તેમના વેલ્યુએશન્સ લાઈફ ટાઈમ હાઈ પર થઈ ગયા છે અને તેને કારણે યુએસએનું બજાર ખાતરી માત્ર મેજર દસ કંપનીઓના ફોર્સથી આગળ વધી રહ્યું છે, જ્યારે ભારતની ઇકોનોમી અલગ રીતે કામ કરી રહી છે. હવે ભારતની ઇકોનોમી અને યુએસએની ઇકોનોમીને કમ્પેર કરવું તો ન જોઈએ, પરંતુ તમને એક એક્ઝામ્પલ આપું મિત્રો કે તમામ દેશો એકબીજા જોડે જોડાયેલા છે અને તેનું એક સીધું ઉદાહરણ આપું મિત્રો, તો બે હજાર ને ચારમાં ઇન્ડોનેશિયાના સુમાત્રામાં સુનામી આવી હતી. હવે આ જે જગ્યા છે મિત્રો તે ભારતથી લગભગ બાવીસોથી પચીસો કિલોમીટર દૂર છે, તે છતાં ભારતમાં ઘણું મોટું નુકસાન થયું હતું. હવે આ તો થઈ સુનામી આવી અને ભારતમાં જે નુકસાન થયું તેની વાત, પરંતુ હવે ઇકોનોમીની વાત કરું મિત્રો તો મીડિયા રિપોર્ટ્સમાં અને આપણને ખબર છે એ રીતે કે યુએસએની ઇકોનોમીમાં તેમનું જે દેવું છે તે તેમનું લાઈફ ટાઈમ હાઈ લેવલ પર ચાલી રહ્યું છે. હાલમાં એ લોકોની ગવર્મેન્ટ એમની મોંઘવારી લાઈફ ટાઈમ હાઈ પર હોવા છતાં રેટ કટ કરી રહી છે અને આપણી ઇકોનોમીમાં તમામ રીતનો પોઝિટિવ ન્યૂઝ હોવા છતાં આપણી ઇકોનોમી વધી નથી રહી. તો આપણી ઇકોનોમી ન વધવા પાછળ અને તેમની ઇકોનોમી વધવા પાછળ, બંને પાછળ અલગ અલગ કારણો છે. આપણી ઇકોનોમી ન વધવા પાછળ, જેવું મેં તમને લાસ્ટ સેશનમાં પણ કહ્યું હતું કે જ્યારે જ્યારે આપણી કંપનીઓના રિઝલ્ટ ઇમ્પ્રૂવ થશે ત્યારે ત્યારે આપણી કંપનીઓ, આપણો શેર બજાર અને આપણું ઇકોનોમી ગ્રો કરશે. આપણી ઇકોનોમી ગ્રો કરવા માટે આપણે લોકલ સપોર્ટ પર વધારે નિર્ભર રહેવું પડશે. પરંતુ જેવું મેં તમને કહું કે દરેક દેશો એકબીજા જોડે જોડાયેલા છે, બોર્ડરથી નહીં તો પાણીની રીતે આપણે એકબીજા દેશો જોડે જોડાયેલા છે. તો ઇન કેસ યુએસએમાં મોટું કંઈક ઘટના બને, જેવું બધા લોકો ઓલરેડી પ્રિડિક્ટ કરી રહ્યા છે, પરંતુ હાલમાં તો એવા કંઈ ઇન્ડિકેશન લાગતા નથી, પરંતુ સ્ટીલ જો યુએસએમાં કંઈક ઘટના બને તો એની સો એ સો ટકા અસર આપણા પર આવે, કારણ કે આપણે અત્યારે હાલમાં ચોથા નંબરની ઇકોનોમી છે. હાલમાં આપણે ચોથા નંબરની ઇકોનોમી હોવા છતાં આપણા ફાઇનાન્સ મિનિસ્ટરનું સ્પષ્ટ નિવેદન આવ્યું. એક પ્રેસ કોન્ફરન્સમાં તેમણે એવું કહ્યું કે ભારત ટૂંક સમયમાં, એટલે આવતા ત્રણથી ચાર વર્ષમાં આપણે ચોથા નંબરથી ત્રીજા નંબરની ઇકોનોમી બનીશું. હવે ત્રીજા નંબરની ઇકોનોમી બનવું આપણે કંઈક આસાન વાત નથી મિત્રો. આપણે અત્યારે બે હજાર પચીસના નવેમ્બરમાં છે. બે હજાર ચૌદમાં જ્યારથી આ ગવર્મેન્ટ સેટઅપ થઈ છે ત્યારે આપણે દસમા નંબરે હતા. દસમા નંબરથી ચોથા નંબર પર આવવું અને ચોથા પરથી ત્રીજા પર જવું એ ઘણું મોટું અચીવમેન્ટ કહેવાય. હું અત્યારે કોઈ ગવર્મેન્ટની એપ્રિસિએશન નથી કરી રહ્યો, હું જસ્ટ ભારતની ઇકોનોમીની વાત કરી રહ્યો છું. ભારતમાં કોઈ પણ ગવર્મેન્ટ હશે, હાલની ગવર્મેન્ટ છે તે અથવા તો જે વિપક્ષમાં છે એ, કોઈ પણ ગવર્મેન્ટ હશે, ભારતની ઇકોનોમી જે રીતે વધવાની છે તે રીતે જ વધવાની છે. તેનું પ્રાઇમ એક્ઝામ્પલ આપું મિત્રો તો ભારતની ઇકોનોમીની સૌથી મોટી તેજી આપણે ડૉક્ટર મનમોહન સિંહના સરકારના કાર્યકાળમાં જોઈ હતી. બે હજાર ચારથી બે હજાર સાતની જે તેજીનો સમયગાળો છે એ મોટાભાગના જે જૂના ઇન્વેસ્ટરો છે તેમને ખબર છે કે તે ટાઈમે શું તેજી આવી હતી. તો મારો કોઈ પક્ષ કે કોઈ સરકાર સાથે કોઈ કનેક્શન નથી, હું ભારતીય ઇકોનોમીની વાત કરું છું. તો જ્યારે પણ ભારતીયની ભારતની ઇકોનોમી વધશે ત્યારે ત્યારે તેની અસર આપણા શેર બજાર પર પોઝિટિવ આવવાની આવવાની ને આવવાની જ છે. આ સો ટકા કન્ફર્મ છે. પરંતુ તેમાં આપણે કેટલું પોઝિટિવ ઇન્ટેક લઈએ છીએ તે આપણા માટે બહુ મહત્વનું છે, કારણ કે અમુક વાર એવું સિનારીઓ બનતો હોય છે જેવું આ વીકમાં બન્યું. આખા વીકમાં માર્કેટ રેડ ઝોનમાં જ રહ્યું. તો અમુક વાર એવું પીરિયડ બી આવતા હોય છે જ્યારે આપણે એકદમ લીન ફેઝમાં જવું પડે કે કોઈક એક્શન ના પણ લેવી પડે, કારણ કે અમુક વાર ગવર્મેન્ટના પણ અમુક ડિસિઝન એવા હોય છે કે આપણને લાગે કે આવું કેમ, તો તેવું જ એક ડિસિઝન ગવર્મેન્ટ દ્વારા ફરી લેવામાં આવ્યું. હાલમાં આપણે થોડાક સમય પહેલા ચર્ચા કરી હતી મિત્રો કે રિટેલ સેગમેન્ટમાં રિટેલ નિવેશકોની જે ફ્યુચર એન્ડ ઓપ્શનમાં જે લોસ થાય છે તેના પર ગવર્મેન્ટ કોઈક એક્શન લેવા જઈ રહી છે. તેને કારણે માર્કેટ રિલેટેડ જે પણ શેર્સ છે તેમાં ભારે વેચવાલી જોવા મળી હતી થોડાક સમય પહેલા. પરંતુ ફાઇનાન્સ મિનિસ્ટરના સ્ટેટમેન્ટ કાલે જ આવ્યું તે મુજબ તેમણે સ્પષ્ટ આદેશ આપ્યો છે કે હાલમાં ફ્યુચર એન્ડ ઓપ્શન સેગમેન્ટમાં રિટેલ કેટેગરીની જે પણ બંદિશો કે જે પણ કંટ્રોલ કરવાની જે એમનો પ્લાન હતો, તો હાલમાં એ તમામ પ્રકારના પ્લાન જે છે એ મુલતવી રાખવામાં આવ્યા છે. એટલે કે રિટેલ કેટેગરી ઓપ્શન અને ફ્યુચરમાં પોતાની મરજી મુજબ કામકાજ કરી શકે છે, પરંતુ તેમના ફંડની જવાબદારી તેમને પોતે રાખવાની રહેશે. એટલે કે સરકારનું વલણ સ્પષ્ટ છે, ફ્યુચર એન્ડ ઓપ્શન ચાલુ રહેશે, વીકલી એક્સપાયરી ચાલુ રહેશે. તો આમાં તમારે શું કરવું જોઈએ? તો મિત્રો, જેવું મેં તમને કહ્યું કે ડાઉન ફેઝ જ્યારે પણ ચાલતો હોય ત્યારે માર્કેટમાં અમુક વાર એવું બને કે રોજ આપણે ટ્રેડ ના પણ લઈએ. તો જ્યારે આપણે રોજ ટ્રેડ ન લઈએ અને આપણે પોઝિશન આપણે એવી રાખીએ કે તમારા સેટઅપ પ્રમાણે માર્કેટની સિચ્યુએશન આવે ત્યારે તમે ટ્રેડ લો, ત્યારે તમે સફળ ટ્રેડર અને સફળ ઇન્વેસ્ટર બનશો. અને ફિલ્ટરેશનની મેં તમને આગળ વાત કરી એ ઘણું મહત્વનું છે. અને હું દર વખતે મારા સેશનમાં કહેતો આવ્યો છું કે એસેટ એલોકેશન બહુ જરૂરી છે મિત્રો. મેં આગળ તમને જે વાત કરી કે યુએસએમાં ઇકોનોમીમાં સંકટના કાળા વાદળો દેખાઈ રહ્યા છે, કારણ કે લાંબા સમયથી તેમની જે ગવર્મેન્ટનો જે કામકાજ છે એ અટકેલું છે.
લગભગ એક મહિનાથી ઉપર ત્યાં શટડાઉન કન્ટિન્યુ ચાલી રહ્યું છે. તેને કારણે આપણે જોયું કે ગોલ્ડના જે ભાવ છે એ અચાનક વધી અને ફરી પાછા નીચે આવ્યા, પરંતુ હવે સ્ટેબલ થઈ ગયા છે. આ વીકમાં પણ આપણે જોઈએ મિત્રો તો એક લાખ એકવીસ હજાર ચારસો પાંત્રીસનો સોમવારના દિવસે હાઈ હતો આખા વીકનો, અને કાલના દિવસે એનો જે લો હતો એક લાખ વીસ હજાર પાંચસો. તો હાલમાં આપણે ગવર્મેન્ટ રિલેટેડ અને ઓવરઓલ ઇકોનોમી રિલેટેડ અને વૈશ્વિક ઇકોનોમીને ધ્યાનમાં રાખતા ગોલ્ડના જે પણ પ્રાઇસ છે એમાં મેજર કરેક્શનની કોઈ શક્યતા દેખાતી નથી. તો ગોલ્ડની સાથે સાથે મિત્રો આપણે ડોલર પર પણ નજર રાખવી જોઈએ, કારણ કે આપણે મેં તમને આગળ કહ્યું કે ડી ડોલરાઇઝેશનની જે મુવમેન્ટ છે તેને કારણે ડોલર નબળો પડતો જાય છે, પરંતુ ભારતની ઇકોનોમીમાં ડોલર તેનું પ્રેઝન્સ મજબૂત કરતો જાય છે. તો આપણે ઓલમોસ્ટ છેલ્લા ત્રણથી ચાર અઠવાડિયાથી લાઈફ ટાઈમ લોને ઓલમોસ્ટ ટચ કરતા આવ્યા છે, પરંતુ લાઈફ ટાઈમ લોથી ફરી પાછા જઈએ છીએ. તો eighty eight point seventy six આ વીકનો ડોલરનો હાઈ હતો અને eighty eight point sixty seven આ વીકનો લો હતો. તો જ્યારે જ્યારે પણ આપણા કંપનીઓના રિઝલ્ટ પોઝિટિવ આવશે અને આપણી કંપનીઓ જ્યારે જ્યારે પોઝિટિવ રિઝલ્ટ આપશે, તેની સાથે આપણું જે વેધર છે, આપણી મોન્સૂન સિઝન જ્યારે જ્યારે પણ પોઝિટિવ રહેશે, જેવું આ વર્ષે પણ રહ્યું, તો આપણી ઇકોનોમી સ્ટેબલ થશે. તેની સાથે સાથે આપણો રૂપિયો મજબૂત બનશે, ત્યારે આપણે ડોલરની સામે કમ્પીટ કરી શકીશું. વૈશ્વિક લેવલ પર અલગ ચાલ બતાવી રહ્યો છે ડોલર, પરંતુ ભારતની ઇકોનોમીની સામે ડોલર હાલમાં પણ મજબૂત છે. તો ડોલરની સાથે આપણે વાત કરીએ મિત્રો તો ક્રૂડમાં પણ આ સપ્તાહમાં ડાઉનસાઇડ જ જોવા મળી. પાસઠ પોઈન્ટ ઝીરો આઠનું સોમવારના દિવસે ઓપનિંગનું લેવલ હતું અને આજના દિવસે જે માર્કેટે તેનું ઓપનિંગનું લેવલ હતું એ સિક્સટી થ્રી પોઈન્ટ ફાઇવ સિક્સનું લેવલ હતું આજનો દિવસ. તો ક્રૂડ માટે પણ ભારતની ઇકોનોમી માટે સારા સમાચાર છે. તો જ્યારે જ્યારે પણ ક્રૂડ સસ્તું થયું છે ત્યારે ભારતની ઇકોનોમીને જે ફોરેન એક્સચેન્જ છે તેનું બર્ડન ઓછું થયું છે, કારણ કે હાલમાં પણ આપણે જે પણ ટ્રેડ કરીએ છીએ એ ફોરેન એક્સચેન્જ થ્રુ જ કરતા હોઈએ છીએ. આપણે હાલમાં બહુ લિમિટેડ દેશો સાથે આપણી કરન્સીમાં વ્યવહાર ચાલુ કર્યા છે, પરંતુ આપણે જે ગવર્મેન્ટની જે પુશ છે આપણી કરન્સી આગળ વધારવાનું, તેની સાથે સાથે આપણે યુપીઆઈ પર વધારે ઓર ફોકસ કરી રહ્યા છીએ. તેને કારણે આપણે થોડાક સમય બાદ આપણે રૂપિયામાં સ્ટેબિલિટી જોઈશું, તો તેના પર આપણી નજર રહેશે મિત્રો. આપણે કોઈ પણ ઇનપુટ આવશે તો આપણે તેની પર માહિતી શેર કરીશું. તો મેં તમને જે ગોલ્ડની વાત કરી મિત્રો, તો ગોલ્ડમાં જે રેલી આવી છે છેલ્લા ઘણા સમયથી, તેને કારણે ગોલ્ડ ઇટીએફ અને ગોલ્ડના જે મ્યુચ્યુઅલ ફંડ છે તેનું જે એયુએમ છે એક લાખ કરોડને પાર કરી ગયું છે. ઇતિહાસમાં સૌ પ્રથમવાર એવું બન્યું છે કે ગોલ્ડના ઇટીએફ એક લાખ કરોડને પાર કરી ગયું અને આ વર્ષના અંતે, એટલે કે એપ્રિલ બે હજાર માર્ચ બે હજાર છવ્વીસ સુધીમાં એવું બની શકે કે ટોટલ જે એયુએમ જે છે દોઢ લાખ કરોડને પણ પાર કરી જાય, કારણ કે સેન્ટિમેન્ટ એ રીતના બની રહ્યા છે કે તેની તેજી કન્ટિન્યુ રહી શકે. તો આ જે મુવમેન્ટ જે આવે છે મિત્રો, એની પર આપણી નજર રહેશે અને આપણે લગભગ દર અઠવાડિયે ગોલ્ડ પર નજર રાખીને આપણે આપણા પેજ પર માહિતી શેર કરતા જ રહ્યા છે. તો જે આ જે એયુએમ જે બન્યું છે મિત્રો, એ અચાનક નથી બન્યું, એ ઘણા લાંબા સમયથી જે પણ ઇન્વેસ્ટરો એક્યુમ્યુલેટ કરી રહ્યા છે ત્યારબાદ બન્યું છે. અચાનક ફ્લો છેલ્લા એક બે મહિનામાં આવ્યો છે, તો તેની પર આપણે ખાસ ધ્યાન આપવું જોઈએ કે અચાનક તેજી આવવાથી તમારે એન્ટર થવું નહીં અને અચાનક નીચે આવવાથી તમારે એક્ઝિટ લેવું નહીં. તમારે એનું પૂરી સાયકલ રાઈડ કરવી પડે તો તમને એનું પ્રોફિટનો બેનિફિટ મળે, અન્યથા તમે પણ જ્યારે ટોપ પર એન્ટર થશો અને કોઈ મેજર ઇવેન્ટ બનશે ત્યારબાદ, તો બની શકે કે તમારે આખી સાયકલ પછી જ્યારે રિવાઇવલ થાય તેટલો સમય સુધી તમારે વેઇટ કરવો પડે. તો મેં જે મ્યુચ્યુઅલ ફંડની વાત કરી મિત્રો, તો મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રીમાંથી એક બહુ મોટા ન્યૂઝ આવ્યા છે. ઇન્ડસઇન્ડ બેંક અને ભારતની સોળમા નંબરની મ્યુચ્યુઅલ ફંડ કંપની એટલે ઇન્વેસ્કો ઇન્ડિયા મ્યુચ્યુઅલ ફંડે જોઈન્ટ વેન્ચર કરી દીધું છે અને આ જે જોઈન્ટ વેન્ચર છે તે તહેત ઇન્ડસઇન્ડ બેંકનો સાઠ ટકા હિસ્સો અને ઇન્વેસ્કોનો ચાલીસ ટકા હિસ્સો રહેશે. ટૂંક સમયમાં જે પણ સ્કીમના નામ છે ઇન્વેસ્કો મ્યુચ્યુઅલ ફંડના, એ નામ પણ તમને થોડાક સમય બાદ અપડેટેડ થયેલા દેખાશે. હાલમાં આપણે જોઈએ તો ઇન્વેસ્કો ઇન્ડિયા જે મ્યુચ્યુઅલ ફંડ જે કંપની છે એ ઘણું સારું પરફોર્મ કરી રહી છે અને એમનું જે ટોટલ એયુએમ જે છે એ લગભગ દોઢ લાખ કરોડની આસપાસ છે. ટુ બી પ્રિસાઇઝ એક લાખ અડતાલીસ હજાર કરોડ ચારસોની આસપાસ હાલના દિવસમાં છે. તો આની પર પણ આપણી નજર રહેશે. ટૂંક સમયમાં એમનું અલગથી નોટિફિકેશન આવવાનું છે, તો એ આપણી આપણે આપણા પેજ પર માહિતી શેર કરીશું. હવે આજે મેં વાત કરી મિત્રો કે વૈશ્વિક લેવલ પર આપણે બધા જોડેલા છે, એટલે કોઈ પણ દેશમાં કંઈ પણ ઘટના બને તેની અસર આપણા પોર્ટફોલિયો પર થતી હોય છે. તો હવે તેની આગળ વાત કરું મિત્રો, તો હવે અદાની પાવર અને બાંગ્લાદેશની ગવર્મેન્ટ એકબીજાની આમને સામને આવી ગયા છે. અદાની પાવર દ્વારા અદાની બાંગ્લાદેશની જે ઇલેક્ટ્રિક કંપની છે સરકારી, તેમને ઇન્ટરનેશનલ કોર્ટમાં તેમના પેન્ડિંગ ડ્યુઝ માટે કોર્ટમાં કેસ કરવામાં આવ્યો છે. ટોટલ જે ડ્યુ અમાઉન્ટ છે મિત્રો, ડ્યુ અમાઉન્ટ ત્રણ હજાર સાતસો ને પંદર કરોડ છે. આ જે અમાઉન્ટ છે મિત્રો, તે અદાણી પાવર માટે ઘણી મોટી અમાઉન્ટ કહી શકાય અને ભારતની ઇકોનોમી માટે પણ ઘણી મોટી અમાઉન્ટ કહી શકાય. તો આ વિશે આપણી નજર રહેશે. આપણે આ વિશે કંઈ પણ ઇનપુટ આવશે, આપણે તમને જરૂરથી શેર કરીશું. આ વિશે તમારે શું કહેવું છે, તમે તમારા મંતવ્યો મને કોમેન્ટ બોક્સમાં જણાવો. તો આ જે મેં તમને વાત કરી મિત્રો, ગોલ્ડની વાત કરી, મેં તમને ક્રૂડની વાત કરી, આગળ મેં તમને ડોલરની વાત કરી. તો હવે આપણે વાત કરીશું વોલેટિલિટી ઇન્ડેક્સ. આની પર ચર્ચા કરવું ખૂબ જરૂરી બની જાય મિત્રો, કારણ કે આનાથી બજારનો જે મૂડ છે એ એની આપણને દિશા ખબર પડતી હોય છે. તો વોલેટિલિટી ઇન્ડેક્સ શું કહે છે મિત્રો? તો આખા વીકને ઓપનિંગમાં, એટલે સોમવારે, એટલે ત્રણ નવેમ્બરના દિવસે વોલેટિલિટી ઇન્ડેક્સ બાર પોઈન્ટ પંદરનું ઓપનિંગ હતું. ત્યારબાદ આપણે જોયું, આખા વીકમાં એક દિવસ તો માર્કેટમાં બંધ હતું, સ્ટીલ આપણે વોલેટિલિટી ઇન્ડેક્સ બાર પોઈન્ટ સડસઠનો હાઈ બનાવ્યો અને આજના દિવસે બાર પોઈન્ટ પચાસના લેવલ પર છે. તો જ્યારે જ્યારે પણ વોલેટિલિટી ઇન્ડેક્સમાં વધારો થાય છે મિત્રો, ત્યારે સેમ ડેની જે વોલેટિલિટી છે તે વધતી જાય છે, જેવું આપણે આજના કેસમાં જોયું. આજનું જે આપણું આપણું જે ઓપનિંગ હતું ચોવીસ પચીસ હજાર ચારસો ને તેત્રીસ હતું અને ત્યારબાદ આપણે લો બનાવ્યા પચીસ હજાર ત્રણસો ને અઢાર અને આજનો જે હાઈ છે પચીસ હજાર પાંચસો ને એકાવન. તો સેમ ડેમાં આપણે જોઈએ કે દોઢસોથી બસો પોઈન્ટની મુવમેન્ટ આવતી હોય છે. તો આવું જ્યારે પણ બનતું હોય છે મિત્રો, ત્યારે ઓપ્શન્સના જે પ્રીમિયમ છે એ ઘણા જલ્દી ઘસાઈ જાય છે, ઘણા જલ્દી ડિટોરિએટ થાય છે. તો આને કારણે ઓપ્શનના જે બાયર છે તેમને ઘણો મોટો લોસ થતો હોય છે. તો તેને કારણે જે બાઇંગ જે થતું હોય છે તેમાં ઘણો મોટો તફાવત આવતો હોય છે, કારણ કે મેજર લેવલને હિટ કરીને બજાર ત્યાંથી રિવર્સ થયું હોય છે. તો જ્યારે પણ ઓપ્શન્સના પ્રીમિયમ વધારે હોય છે ત્યારે આપણે વોલેટિલિટી ઇન્ડેક્સને ધ્યાનમાં લેવું જોઈએ. તો આખા વીકમાં મિત્રો આપણે જોઈએ કે અત્યારે તો મારી પાસે ત્રણ દિવસનો ડેટા છે, કારણ કે એક દિવસ માર્કેટમાં ક્લોઝિંગ હતું અને હાલમાં મારી પાસે ચોથા દિવસનો ડેટા આવ્યો નથી. આખા વીકમાં એફઆઈઆઈ દ્વારા એમનું હેવી સેલિંગ ચાલુ જ રહ્યું અને છ હજાર બસો ને ચૌદ કરોડનું નેટ સેલ એમણે કેશ સેગમેન્ટમાં કર્યું. આ કેશ સેગમેન્ટના આંકડા હું તમને બોલી રહ્યો છું. તેની સામે ડીઆઈઆઈ એમનું રેકોર્ડ કન્ટિન્યુ બાઇંગ કન્ટિન્યુ ચાલુ જ છે અને દસ હજાર ત્રણ કરોડનું તેમણે બાઇંગ ચાલુ રાખ્યું. તો તેને કારણે બજાર એક મેજર સપોર્ટની દિશામાં વધ્યું અને ત્યાંથી સપોર્ટ લઈને ઉપર પણ આવ્યો આજના દિવસે. તો હવે આવતા વીકમાં શું આપણે ધ્યાનમાં લેવું જોઈએ. તો આવતા વીકમાં આપણે જોઈએ મિત્રો, તો આવતા વીકમાં બજારનો રિઝલ્ટ સિઝન ઓલમોસ્ટ પૂરી થઈ જશે. ઓલમોસ્ટ એટલે પંદર તારીખે અંતિમ રિઝલ્ટ છે, સેટરડેના દિવસે. આપણું જે સેશન હશે એ ચૌદ તારીખે છે, ત્યારે નવ્વાણું ટકા કંપનીના રિઝલ્ટ આવી ગયા હશે. તો આવતા વીક બાદનું જે પીરિયડ હશે એ બજાર માટે ઘણો મહત્વનો રહેશે. સ્ટીલ આવતા વીક માટે હું તમને ઇનપુટ આપું મિત્રો, તો બજારનો પહેલો સપોર્ટ પચીસ હજાર ત્રણસો, જે આજે બજાર જ્યાંથી રિવર્સ થયું ત્યાંથી, અને પચીસ હજાર ત્રણસો બાદ આપણે જોઈએ તો પચીસ હજાર એકસો બજાર માટે મેજર સપોર્ટ રહેશે. મેજર સપોર્ટ એટલા માટે કે બજાર હાલમાં આપણે ટ્વેન્ટી ડીએમએને બ્રેક કરીને ટ્રેડ કર્યું હતું આજે, તેને કારણે પચીસ હજાર ત્રણસો અને પચીસ હજાર એકસો સપોર્ટ રહેશે. ઉપરની તરફ આપણે જોઈએ તો બજાર માટે હવે પચીસ હજાર નવસો અને છવ્વીસ હજાર મેજર હર્ડલ રહેશે. મેજર હર્ડલ એટલા માટે કહું છું કે જ્યારે પણ બજાર આને પાર કરે છે ત્યારબાદ એફઆઈઆઈની સાથે સાથે મોટા મોટા પ્રમોટરોનું પણ એક્ઝિટ આવતું હોય છે, તો તેને કારણે છવ્વીસ હજાર અને પચીસ હજાર નવસો એક બહુ મોટું હર્ડલ રહેશે. તો આ એક નેરો રેન્જ મેં તમને કહી મિત્રો. બજારમાં આવતા વીકમાં કોઈ પણ અનએક્સપેક્ટેડ ઇવેન્ટ થાય તો બજાર આ બે લેવલને બ્રેક કરીને ઉપર કે નીચેની તરફ પણ જઈ શકે છે. તો આ તો આપણું વીકલી સેશન મિત્રો. તમારા કોઈ પણ સવાલ હોય, કોઈ પણ સુઝાવ હોય, કોઈ પણ તમારી ક્વેરી હોય તો તે તમે અમને અહીંયા પૂછી શકો છો. આવતા સપ્તાહે આપણે ફરી મળીશું, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ, ટેક કેર.